વડોદરા ખાણ ખનીજ વિભાગ ખાતે ફરિયાદીએ રેતીનો સ્ટોક કરવા અંગે ઓનલાઈન અરજી કરી હતી, જે અરજીના કામે કોઠી કચેરી ખાતે ખાણ ખનીજ વિભાગના સિનિયર ક્લાર્ક યુવરાજસિંહ દિલીપસિંહ ગોહિલને પણ મળ્યા હતા. જોકે આ અરજી મંજૂર કરવાના કામે કચેરીના તમામ સ્ટાફને વ્યવહાર પેટે 2 લાખની લાંચ આપવી પડશે તેવી માંગણી કરવામાં આવી હતી. જોકે ફરિયાદી લાંચ આપવા માંગતા ન હતા, જેથી તેઓએ એસીબીનો સંપર્ક સાધ્યો હતો. દરમિયાન ફરિયાદ બાદ રાજપીપળા એસીબીએ છટકું ગોઠવી સિનિયર ક્લાર્ક વર્ગ 3ના યુવરાજસિંહ ગોહિલે લાંચની રકમ 2 લાખ રૂપિયા સ્વીકારતા રંગે હાથે ઝડપી પાડ્યો હતો. આ સાથે યુવરાજસિંહને લાંચ લેવા માટે મોબાઈલ ફોન ઉપર સંમતિ આપનાર કુબેર ભવન ખાણ ખનીજ વિભાગના વર્ગ 2ના મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી રવિકુમાર કમલેશકુમાર મિસ્ત્રી તથા વર્ગ 3ના IT executive Kiranbhai Kantibhai Parmar તેમજ ખાણ ખનીજ વિભાગ વર્ગ 3ના રોયલ્ટી ઇન્સ્પેક્ટર સંકેતભાઈ પટેલની પણ એસીબીએ રૂપિયા 2 લાખની લાંચ કેસમાં ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. રેતીનો સ્ટોક કરવા કરેલી અરજી મંજૂર કરવા માટે રૂપિયા 2 લાખની લાંચની રકમ માંગનાર વડોદરા ખાણ ખનીજ વિભાગના ઇન્ચાર્જ અધિકારી સહિત ચાર કર્મચારીઓ સામે નર્મદા એસીબીએ કાર્યવાહી કરતા લાંચિયા તત્વોમાં ભારે ફફડાટ ફેલાઈ જવા પામ્યો છે.